ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા hindu ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ છે. માગસર માસમાં વદ પક્ષમાં આવતી એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. પરિવારમાં સુખ, શાંતિ અને કામકાજમાં આવતી સમસ્યાઓને દૂર કરવાની કામનાથી આ એકાદશી વ્રત કરવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે સફલા એકાદશીનું વ્રત કરવાથી ભક્તને જીવનના દુઃખમાંથી મુક્તિ મળે છે, કામમાં સફળતા, મૃત્યુ પછી મોક્ષ, જીવનમાં સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સફલા એકાદશી વ્રતની કથા વાંચવા કે સાંભળવાથી પૂજા સફળ થાય છે. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે આ સફલા એકાદશી ક્યારે આવે છે. વર્ષ 2024ની પ્રથમ એકાદશી એ સફલા એકાદશી છે. આ એકાદશી 7 જાન્યુઆરીએ રવિવારે આવે છે. આ એકાદશીની તિથિની શરૂઆત 7 જાન્યુઆરીએ સવારે 12:41 થશે અને તેની સમાપ્તિ બીજા દિવસે એટલે કે 8 જાન્યુઆરીએ સવારે 12:46 વાગ્યે થશે. પૂજા માટેનો શુભ સમય સવારે 8:33 વાગ્યાથી બપોરે 12:27 વાગ્યા સુધીનો છે. ઉદયતિથિ અનુસાર ઉપવાસ 7 જાન્યુઆરીએ રાખવામાં આવશે. 7 જાન્યુઆરીએ સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 7:15 વાગ્યાથી 10:03 વાગ્યા સુધી છે અને આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવી શુભ રહેશે તથા ઉપવાસ તોડવાનો સમય 8 જાન્યુઆરીએ સવારે 7:15થી 9:20 સુધીનો રહેશે. એકાદશીની પૂજા વિધિ માટે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા, ત્યારબાદ મંદિર સાફ કરવું, ગંગાજળ છાંટીને શુદ્ધ કરવું, ત્યારબાદ વિષ્ણુ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવી, દીવો પ્રગટાવવો, વિષ્ણુ ભગવાનને હળદર અને કુમકુમથી તિલક કરવું, ત્યારબાદ ફળ, મીઠાઈ અને તુલસીના પાન ચડાવવા, સાંજે વિધિપૂર્વક પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, છેલ્લે સફલા એકાદશીની કથા વાંચવી અને આરતી કરવી તથા સાત્વિક ભોજનથી જ ઉપવાસ તોડવો. સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે આ ચાર વસ્તુઓ જરૂર ઘરે લાવવી. આ ચાર વસ્તુઓને ઘરમાં સ્થાપિત કરવાથી ધનમાં વધારો થાય છે. પહેલી વસ્તુ છે હંસ. પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે સફલા એકાદશીના દિવસે ચાંદીથી બનેલો હંસ ઘરે લાવવો. હંસને પૂજા સ્થાન અથવા તિજોરીમાં સ્થાપિત કરી શકાય છે. આમ કરવાથી ધીરે ધીરે ધનમાં વૃદ્ધિ થવા લાગે છે. બીજી વસ્તુ છે કળશ. વાસ્તુદોષની પરેશાની દૂર કરવા માટે સફલા એકાદશીના દિવસે ચાંદીથી બનેલો કળશ ઘરમાં લાવવો. પ્રાચીન સમયમાં સમુદ્ર મંથન દરમિયાન ભગવાન ધન્વંતરી અમૃતનું પાત્ર લઈને પ્રગટ થયા હતા. તેથી ઘરમાં કળશ રાખવાથી વાસ્તુદોષ દૂર થાય છે.
ત્રીજી વસ્તુ છે દક્ષિણાવર્તી શંખ. વિષ્ણુ ભગવાનને દક્ષિણાવર્તી શંખ પ્રિય છે. એમ કહેવાય છે કે દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવાથી ભગવાન વિષ્ણુ જલ્દીથી પ્રસન્ન થાય છે. તેથી આ દિવસે દક્ષિણાવર્તી શંખ ઘરે લાવવો. ચોથી વસ્તુ છે કાચબો. આવક અને સૌભાગ્યમાં ધીમે ધીમે વધારો કરવા માટે આ દિવસે આર્થિક સ્થિતિ અનુસાર ચાંદીથી બનેલો કાચબો અથવા માછલી ઘરે લાવી શકાય છે. સફલા એકાદશીની કથા સાંભળવાથી પૂજા સફળ થાય છે. વ્રતકથા આ મુજબ છે. સફલા એકાદશીની શુભકારણી કથા આ મુજબ છે. ચંપનવતી નામનું એક વિખ્યાત નગર કે જે પહેલાં રાજા મહિષ્મતીની રાજધાની હતી. રાજાશ્રી મહિષ્મતના 5 પુત્રો હતા. તેમાં જે મોટો હતો તે સદાય પાપ કર્મમાં જ રત રહેતો હતો. પરસ્ત્રીગામી અને વૈશ્યાસક્ત હતો. એણે પોતાના પિતાના ધનનો પાપ કર્મમાં જ ખર્ચ કર્યો હતો. એ હંમેશા દુરાચાર પરાયણ અને બ્રાહ્મણોનો નિંદક હતો. તે વૈષ્ણવો અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપાચારી જોઈને રાજા મહિષ્મતે રાજકુમારોમાં એનું નામ લુંભક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળીને એને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહીને એણે નગરમાંનું ઘણું ખરું ધન લૂંટી લીધું. એક દિવસ જ્યારે એ રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારોએ એને પકડી લીધો. પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા મહિષ્મતનો પુત્ર છું ત્યારે ચોકીદારોએ એને છોડી મૂક્યો. પછી એ વનમાં પાછો આવ્યો. એને માંસ અને ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. એ દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળાના વૃક્ષ પાસે હતું. ત્યાં ઘણા વર્ષોનું જૂનું પીપળાનું વૃક્ષ હતું. આ વતનમાં એ વૃક્ષ એક મહાન દેવ માનવામાં આવતું હતું. પાપબુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. એક દિવસે કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગસર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપી લુંભકે ફળ ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો રહ્યો. આથી એ સમયે એને ઊંઘ ન આવી કે ન આરામ મળ્યો. એ નિષ્પ્રાણ જેવો થઈ ગયો. સૂર્યોદય થવા છતાં એ ભાનમાં ન આવ્યો. સફલા એકાદશીના દિવસે પણ બેભાન પડ્યો રહ્યો. બપોરે એને ભાન આવ્યું ત્યારે ઊભો થઈને આમ તેમ જોતો લંગડાની જેમ લથડિયા ખાતો વનમાં અંદર ગયો. એ ભૂખને કારણે દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. રાજન, જ્યારે લુંભક ઘણા બધા ફળો લઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યોદય અસ્ત થઈ ગયો હતો. ત્યારે એ પીપળાને ફળ અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કહીને લુંભક રાતભર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસે જ એણે આ વ્રતનું પાલન કરી લીધું. એ સમયે આકાશવાણી થઈ.
રાજન કુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ. ઘણું સારું કહીને એણે વરદાન સ્વીકારી લીધું. ત્યાર પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું અને એની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈને એણે નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને 15 વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંભકે તરત રાજ્યની મમતા છોડીને રાજ્ય પુત્રને સોંપી દીધું અને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો. આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જ જન્મ સફળ છે. આના મહિમાને વાંચવા, સાંભળવા અને આ અનુસાર આચરણ કરવાથી મનુષ્ય રાજ્યસૂય યજ્ઞનું ફળ મેળવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સૂતા ભાગ્ય ચમકાવનાર અને ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિમાં વધારો કરનાર સફલા એકાદશીનું મહત્ત્વ, તેની poojavidhi, તિથિની શરૂઆત ક્યારે થઈ છે, જીવનમાં સુખ સમૃદ્ધિ માટે કઈ વસ્તુઓ ઘરે લાવવી તથા વ્રત કથા સાંભળી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. અને હા મિત્રો, જો અમારી ચેનલ તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને પાસે રહેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બોલો વિષ્ણુ ભગવાનની જય, લક્ષ્મી નારાયણની જય અને સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.